Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ઉપવાસમાં ખાઈ શકાય એવી સુપર ટેસ્ટી અને સોફ્ટ સાબુદાણાની ખીચડી બનાવશું. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો મેં બે કપ સાબુદાણાને લીધા છે. એને બેથી ત્રણ પાણીથી વોશ કરી લેવાના અને દોઢ કપ પાણી અથવા તો પછી સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરીને ચારથી પાંચ કલાક માટે એને ઢાંકીને રહેવા દઈશું. એટલે આ રીતે બધા જ સાબુદાણા ફૂલી જશે. તો તમે જોઈ શકો છો કે સાબુદાણા સોફ્ટ પણ થઈ ગયા છે અને હાથથી પ્રેસ કરીએ તો એ એકદમ સ્મેશ થઈ ગયા છે. તો હવે એક પેનમાં ત્રણથી ચાર મોટી ચમચી તેલ લેવાનું. સાબુદાણાની ખીચડી બનાવતી વખતે વધારે પડતું તેલ એડ કરીશું તો ખીચડી ઓઇલી ઓઇલી લાગશે અને સાબુદાણા છૂટા પણ નહીં રહે. તો એક મોટી ચમચી જીરું એડ કરીને એને ચટકવા દઈશું. પછી બે મોટા મોરા મરચાંને એડ કરીને એને સોતે કરીશું. જો તીખાશ વધારે જોઈતી હોય તો કટ કરેલા મરચાં વધારે એડ કરવાના અથવા તો પાછળથી લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. પછી મીઠા લીમડાના પાન એડ કરવાના અને એકદમ ફાઇનલી ચોપ બટાકા એડ કરીશું. આ રીતે બટાકાને ફાઇનલી ચોપ કરવાથી બટાકા સાબુદાણા સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે અને લીડ લગાવીને બટાકા ચડી જાય એટલે કે એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને સ્લો ફ્લેમ પર કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે બટાકા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે એમાં સાબુદાણા એડ કરીશું. સાબુદાણાની ખીચડી તમે ઉપવાસમાં કે પછી હલકી ફુલકી ભૂખમાં પણ તમે લઈ શકો. હવે એમાં રૂટીન મસાલા કરી દઈશું. તો એમાં પિંચ જેટલી હળદર એડ કરવાની અને સિંધવ મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું અને જો તીખું વધારે ભાવતું હોય તો લીલા મરચાંની પેસ્ટ એડ કરી લેવાની અને બરાબર મિક્સ કરી લેવાનું. સ્લો ફ્લેમ પર રાખીને ખીચડીને ઉપર નીચે કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ દેખાય છે. તો હવે અડધા લીંબુનો રસ એડ કરી લેવાનો અને જો ખાંડ એડ કરવી હોય તો દળેલી ખાંડ એક ચમચી એડ કરી લેવાની. તો લગભગ સ્લો ફ્લેમ પર અડધીથી પોણી મિનિટ માટે લીડ લગાવીને એને કૂક કરીશું. અને પછી બે મોટી ચમચી શેકેલા દાણાના પાવડરને એડ કરવાનો. તમે ચાહો તો શેકેલા આખા દાણા અથવા તો અધકચરા દાણા પણ તમે એડ કરી શકો. સર્વ કરવા માટે પ્લેટમાં લઈશું.
આ રીતથી સાબુદાણા દહીં સાથે તો બધાએ જ ખાધા હશે, પણ આ સાબુદાણાની ખીચડીને બાલાજીના તીખા ફરાળી ચેવડા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ઇવન તમે બાલાજીનો મીઠો ફરાળી ચેવડો આવે છે એ પણ આ ખીચડી સાથે ટ્રાય કરી જોજો, તમને ખરેખર ખૂબ જ ભાવશે. તો જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.